નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હિમાચલ પ્રદેશ તેમજ કાશ્મીરમાં કડકડતી ઠંડી, તો પારો માઇનસમાં પહોંચ્યો. જ્યાં દોસ્તો, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ઠંડીનું પ્રચંડ પ્રભાવ જોવા મળી રહ્યું છે. તો તાબાનું તાપમાન -5.3 ડિગ્રી સેલ્સિયસ, કુકુમસેરીમાં -4.1 ડિગ્રી સેલ્સિયસ, કેલાંગમાં -3.6 ડિગ્રી સેલ્સિયસ અને કલ્પામાં 0.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. તો હવામાન વિભાગ અનુસાર આગામી દિવસોમાં આબોહવા સાફ રહેશે, પરંતુ રાત્રે ઠંડી વધુ વધવાની સંભાવના છે. તો બીજી તરફ ઉનામાં પણ દિવસે દરમિયાન 28.2 ડિગ્રી સેલ્સિયસ સાથે સૌથી વધારે તાપમાન નોંધાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તેલના ભાવથી ગૃહિણીઓનું બજેટ ઉપર ઝટકો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં ખાદ્ય તેલના ભાવમાં જોરદાર ઉછાળો તેમજ નાગરિકો ઉપર ભાર વધ્યો છે. તો અમદાવાદમાં 15 કિલો સિંગતેલના નવા ડબ્બાનો ભાવ નીચેથી રૂપિયા 2600થી ઉપર 2650 સુધી નોંધાયો છે. તો 15 કિલો લીટર ડબ્બાનું ભાંડણ રૂપિયા 2400 છે. તો કપાસિયા 15 કિલો રૂપિયા 2250થી 2350 રેન્જમાં તેમજ સોયાબીનમાં 15 કિલોમાં 2280 રૂપિયા તેમજ પામોલીનના નવા ડબ્બાનો ભાવ રૂપિયા 2150 છે. તો સનફ્લાવર 15 લીટર રૂપિયા 2280 તેમજ મકાઈ તેલ 15 લીટરના રૂપિયા 2100 છે. તો ગૃહિણીઓ માટે આ ગંભીર ચિંતાનો વિષય છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર માવઠાની આગાહી છે. જ્યાં દોસ્તો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુમાન અનુસાર નવેમ્બરના અંત સુધીમાં ગુજરાતમાં ફરી એકવાર માવઠાની સ્થિતિ ઊભી થઈ શકે છે. તો બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું રચવાની શક્યતા છે, જ્યારે આજથી જ હવાનું હળવું દબાણ સર્જવાનું અનુમાન છે. તો સાથે જ તેના લીધે અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર વિકસવાની શક્યતા વ્યક્ત થઈ છે. તો આ પરિસ્થિતિઓના કારણે ડિસેમ્બર મહિનામાં માવઠાની સંભાવના વધુ વધતી દેખાઈ રહી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ખરાબ રસ્તાઓને ટોલ, તો આવશે મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ખરાબ રાષ્ટ્રીય ધોરીમાર્ગો એટલે કે નેશનલ હાઈવે ઉપર ટોલ વસૂલાતથી નારાજગી વચ્ચે સડક પરિવહન મંત્રાલયે કાયમી ઉકેલ માટે એક નિષ્ણાંત સમિતિ બનાવી છે. તો આ સમિતિ નક્કી કરશે કે કઈ પરિસ્થિતિઓમાં ટોલ વસૂલી રોકવી અને અથવા તો ટોલ દરો ઘટાડવા. તો સમિતિ એક રૂપે નિયમ બનાવવા માટે રસ્તાઓની ગુણવત્તા, ખાડાઓની સંખ્યા અને મુસાફરોના સમય જેવા માપદંડો ઉપર રિપોર્ટ તૈયાર કરશે અને એક મહિનામાં તે રિપોર્ટ પણ આપશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. ઉત્તર ભારતમાં શીતલહેર, તો બદ્રીનાથ ધામ બરફથી ઢંકાયું. જ્યાં દોસ્તો, ભારતના પહાડી રાજ્યોમાં ભારે બરફવર્ષા ચાલુ છે, તો ઉત્તરાખંડમાં બદ્રીનાથ ધામ બરફની સફેદ ચાદરથી ઢંકાઈ ગયું છે. તો જ્યાં તાપમાન -6 ડિગ્રીએ પહોંચ્યું છે અને શેષ નેત્ર જેવી ઝીલો પણ જામી ગઈ છે. તો બીજી તરફ મધ્યપ્રદેશના 7 જિલ્લાઓમાં પણ શીતલહેર ચાલી રહી છે, જ્યાં પંચમઢીમાં પારો 5.8 ડિગ્રી નોંધાયો છે. જો કે રાજસ્થાનમાં પણ એક સપ્તાહ બાદ લોકોને ઠંડીથી થોડી રાહત પણ મળી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો હાઈકોર્ટે શાક અને ફ્રૂટ માર્કેટમાં પ્લાસ્ટિક બેગ ઉપર પ્રતિબંધ મૂકવાના ગંભીર આરોપો લગાવ્યા. જ્યાં દોસ્તો, ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં પ્લાસ્ટિકના વેસ્ટના ગંભીર પ્રદૂષણ મુદ્દે ચિંતા વ્યક્ત કરી છે અને હાઈકોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એએમસીને શાકભાજી તેમજ ફ્રૂટ બજારના વિક્રેતાઓ પર પ્લાસ્ટિકની થેલીઓનો અસરકારક પ્રતિબંધ લગાડવા અને તેના બદલે કાપડની થેલીઓની પ્રથા અમલમાં લાવવાના નિર્દેશો આપ્યા છે. તો કોર્ટે જણાવ્યું કે સખત પ્રતિબંધથી જ લોકો વૈકલ્પિક થેલીઓ તરફ વળશે, જે પ્રદૂષણ નિયંત્રણમાં મહત્વપૂર્ણ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પેન્શન યોજનાઓમાં મોટા ફેરફારોના સંકેતો. જ્યાં દોસ્તો, ઇપીએફઓ દ્વારા પીએફ અને પેન્શનરો માટેના વેતન મર્યાદામાં મોટા ફેરફારોની વિચારણા કરવામાં આવી રહી છે, જેના પ્રસ્તાવ અનુસાર હાલની વેતન મર્યાદા 15,000થી વધારીને રૂપિયા 25,000 કરવામાં આવી શકે છે. તો આ ઐતિહાસિક નિર્ણયનો ઉદ્દેશ્ય 1 કરોડથી વધારે કર્મચારીઓને સામાજિક સુરક્ષા તેમજ પેન્શન કવર હેઠળ લાવવાનો છે. તો નાણાકીય સેવા વિભાગના સચિવે પણ આ સુધારાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે, જેનાથી કર્મચારીઓના નિવૃત્તિ ભંડોળમાં પણ વધારો થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. બીએલઓની કામગીરીથી શિક્ષણ વ્યવસ્થા ખોરવાઈ ગઈ. જ્યાં દોસ્તો, જસદણ તાલુકાના ભંડારિયા ગામની સરકારી કન્યા શાળામાં 3 શિક્ષકોએ બીએલઓ ફરજમાં વ્યસ્ત રહેતા ધોરણ 1, 6 અને 8ના વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ અસરગ્રસ્ત બન્યો છે. તો શાળામાં કુલ 9 શિક્ષકો હોવા છતાં બીએલઓ કામગીરીના કારણે દિવસભર વર્ગોના શિક્ષણ પૂરું પાડી રહ્યું નથી. તો વાલીઓનું કહેવું છે કે બાળકો અભ્યાસથી વંચિત રહે છે અને શિક્ષણ વ્યવસ્થામાં પણ ખલેલ પડે છે. તો બીએલઓ ફરજો ચાલુ રહેતા પરિસ્થિતિ વધુ ગંભીર બની રહી છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ફિક્સ્ડ કર્મચારીઓને માટે સારા સમાચાર. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકારે શ્રમ કાયદામાં મોટા ફેરફારો કર્યા છે, જેનો સૌથી વધારે લાભ ફિક્સ એટલે કે ટર્મ આધારિત કર્મચારીઓને મળશે. તો ગ્રેચ્યુટી માટેની 5 વર્ષની સમય મર્યાદા હવે દૂર કરવામાં આવી છે. તો નવા નિયમ અનુસાર ફિક્સ ટર્મ કર્મચારીઓ માટે એક વર્ષની નોકરી પૂર્ણ કરવા ઉપર પણ ગ્રેચ્યુટીના સંપૂર્ણ લાભ માટે હકદાર બનશે. તો આ પગલું કર્મચારીઓને આર્થિક સુરક્ષામાં વધારો કરશે તેમજ કંપનીને પણ સીધી ભરતી કરવા માટે પ્રોત્સાહિત કરશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુરતમાં વારી ગ્રુપ ઉપર આઈટીની રેડ, તો ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા. જ્યાં દોસ્તો, સુરતના વારી ગ્રુપ ઉપર IT વિભાગે ચાલતી તપાસ દરમિયાન ચોંકાવનારા તથ્યો બહાર આવ્યા છે, જેમાં ગ્રુપની 25 જગ્યા ઉપર એકસાથે રેડ કરીને જમીન સોદા સંબંધિત ગેરરીતિઓ પ્રકાશમાં આવી છે. તો દસ્તાવેજ બહારની આશરે રૂપિયા 300 કરોડની રકમ પણ બ્લેકમાં ચૂકવાયાની આશંકા વ્યક્ત થઈ છે. તો જમીન માલિક અને દલાલો સુધી તપાસના વ્યાપ પણ વધાર્યો છે. તો હવાલા મારફતે વિદેશથી રકમ મોકલીને સોદો પૂર્ણ કરાયો હોવાનું પણ સામે આવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રિલાયન્સ રશિયન ક્રૂડથી બનેલા પ્રોડક્ટ્સની નિકાસ નહીં કરે. જ્યાં દોસ્તો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે જામનગરની સેઝ એટલે કે એક્સપોર્ટ ઓનલી રિફાઇનરીમાં રશિયન ક્રૂડની ઉપયોગ સંપૂર્ણપણે બંધ કરી દીધો છે. તો યુરોપિયન યુનિયનના પ્રતિબંધોનું પાલન કરવા માટે કંપનીએ આ નિર્ણય લીધો છે. તો 1 ડિસેમ્બરથી એસઈઝેડ એટલે કે સેઝ યુનિટમાંથી નિકાસ થનારું તમામ ફ્યુલ નોન રશિયન ક્રૂડમાંથી બનાવવામાં આવશે. તો રિલાયન્સ ઘરેલું ઉપયોગ માટે રિફાઇનરીમાં રશિયન ક્રૂડની ખરીદી પણ ચાલુ રાખશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગઈકાલથી G20 શિખર સંમેલનનો પ્રારંભ થયો. જ્યાં દોસ્તો, ગઈકાલે દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગમાં G20 શિખર સંમેલનનો પ્રારંભ થઈ ગયો છે. તો જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે સાંજે જ પહોંચી ચૂક્યા હતા. તો આ પ્રસંગે ઐતિહાસિક છે, કારણ કે G20 સમિટનું આયોજન પ્રથમવાર આફ્રિકન મહાદ્વીપમાં થઈ રહ્યું છે. તો પીએમ મોદીએ કહ્યું છે કે તેઓ સંમેલનમાં ભારતની વિચારધારાઓ તેમજ વૈશ્વિક દ્રષ્ટિકોણ વિશ્વ સમક્ષ રજૂ કરશે. તો આ સમિટમાં વૈશ્વિક પડકારો ઉપર પણ ચર્ચાઓ થશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં કપાસના મોટા પ્રમાણમાં આવક નોંધાઈ. જ્યાં દોસ્તો, અમરેલી જિલ્લામાં કપાસની બમ્પર આવક થઈ રહી છે, જેમાં સાવરકુંડલા, અમરેલી, બાબરા જેવા મોટા માર્કેટિંગ યાર્ડોમાં સરેરાશ 50,000 મણ કપાસની આવક નોંધાઈ રહી છે. તો ખેડૂતોને રૂપિયા 900થી લઈને 1500થી ભાવ સુધીના ભાવ મળી રહ્યા છે. તો જેથી ખેડૂતો પણ ખુશ છે. તો કપાસ અને મગફળી ઉપર આધારિત આ જિલ્લાઓમાં આ બમ્પર પાકથી ખેડૂતોની આર્થિક સ્થિતિ પણ મજબૂત થઈ રહી છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ટ્રુ કોલર નહીં, પરંતુ હવે સરકારનું સી નાપ વાપરો. જ્યાં દોસ્તો, ભારત સરકારે સ્પામ તેમજ છેતરપિંડી ઘટાડવા માટે નવી સી નાપ એટલે કે કોલિંગ નેપ પ્રેઝન્ટેશન સુવિધાનું પરીક્ષણ કરી રહી છે. તો આ સુવિધા કોલ અથવા તો આવા સિમ ઉપર સિમ નોંધણીના રેકોર્ડ ઉપર આધારિત કોલ કરનારનું સાચું નામ દર્શાવે છે. તો આનાથી ટ્રુ કોલર જેવી એપ્લિકેશન ઉપર વિપરીત સત્તાવાર નામ દેખાશે, જે અજાણ્યા નંબરોને ઓળખવાનું વધારે સરળ તેમજ વિશ્વસનીય બનાવશે. તો આ સુવિધા ટૂંક સમયમાં દેશભરમાં શરૂ થવાની અપેક્ષાઓ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. દેશના નવા સીજીઆઈના શપથ સમારોહમાં 7 દેશોના જજો પણ હાજર રહેશે. જ્યાં દોસ્તો, ભારતના 53મા મુખ્ય ન્યાયાધીશ એટલે કે સીજીઆઈ તરીકે જસ્ટિસ સૂર્યકાંતના શપથ ગ્રહણ સમારોહ સોમવારે 24 નવેમ્બરે ઐતિહાસિક બનશે. તો આ પ્રથમ પ્રસંગ છે જ્યારે ભારતીય સીજીઆઈના શપથ સમારોહમાં આટલી મોટી સંખ્યામાં વિદેશી ન્યાયિક પ્રતિનિધિત્વ હાજર રહેશે. તો જેમાં ભૂટાન, કેન્યા, મલેશિયા, મોરેશિયસ તેમજ નેપાળ, શ્રીલંકા અને બ્રાઝિલ સહિતના 7 દેશોના મુખ્ય ન્યાયાધીશો તેમજ સુપ્રીમ કોર્ટના જજો તેમાં જોડાશે.